લોકો પછી જે ભાષામાં સમજે એને મોરે મોરોની ભાષામાં જવાબ દેવામાં આવશે.
બોટાદના હડદડ ગામે ખેડૂતો અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણના મામલે ગુજરાત હાઈકોર્ટની અંદરથી છ જેટલા ખેડૂતોને જામીન મળી ચૂક્યા છે.
જે જનરલ ડાયરોએ નિર્દોષ ખેડૂતોને, નિર્દોષ નાગરિકોને જેલમાં પૂરવાનું અને ગોળીએ દેવાનું કામ કર્યું હતું.
બોટાદના હડદડ ગામે થયેલી ખેડૂત મહાપંચાયતની અંદર ખેડૂતો અને પોલીસ વચ્ચેના એક ઘર્ષણ મામલે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં છ જેટલા ખેડૂતોને જામીન મળી ચૂક્યા છે. બોટાદના હડદડ ગામે ખેડૂતો અને પોલીસ વચ્ચે થયેલા એક ઘર્ષણના મામલે ગુજરાત હાઈકોર્ટની અંદરથી છ જેટલા ખેડૂતોને જામીન મળી ચૂક્યા છે. છ ખેડૂતોને જામીન મળતાની સાથે જ મોડી સાંજે અમરેલી જિલ્લા જેલમાંથી એ છ ખેડૂતોએ મુક્ત થયા હતા. બોટાદ એપીએમસીમાં કરદા પ્રથાની સામેના આરોપને લઈ એ હડદડ ગામ ખાતે બબાલ થઈ હતી. અમરેલી જેલમાંથી ખેડૂતો મુક્ત થતા યુવરાજસિંહ જાડેજાએ ત્યાં પહોંચ્યા હતા. આપ નેતા યુવરાજસિંહ જાડેજાએ બોટાદના એ હળદરના એ તમામ ખેડૂતોનું સ્વાગત કર્યું હતું. જોકે મોડી સાંજે જિલ્લા જેલ બહાર ખેડૂતોએ બહાર આવવાની વાતને લઈને કેટલાક અમરેલી જિલ્લાના ખેડૂતો પણ ત્યાં પહોંચ્યા હતા. ખેડૂતોએ તમામ એ જેલમાંથી બહાર આવેલા ખેડૂતોને એ આશ્વાસન આપ્યું હતું કે આપ એ ખેડૂતોના હિત માટેની લડાઈની અંદર જેલમાં ગયા હતા, આપ તમામ ક્રાંતિકારીઓનું સ્વાગત છે. આ પ્રકારના નારાઓ એ જેલની બહાર લાગ્યા હતા. ગત મોડી સાંજે અમરેલી જિલ્લા જેલની બહાર આવતા એ છ ખેડૂતોનું આમ આદમી પાર્ટીના વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ સ્વાગત કરવા માટે પહોંચ્યા હતા. જોકે બાર ઓગસ્ટના રોજ થયેલી આખી આ ઘટનાને લઈ હવે ચર્ચાનો વિષય બન્યો છે, કેમ કે જેલની અંદર બંધ કેટલાક બીજા ખેડૂતોના જામીનને લઈને ફરી એકવાર જામીન અરજી એ ગુજરાત હાઈકોર્ટની અંદર જ્યારે સુનાવણી હાથ ધરવામાં આવશે ત્યારે નક્કી કરવામાં આવશે કે અન્ય કેટલા ખેડૂતો છે કે જેમના આ કેસની અંદર જામીન મંજૂર થવા જોઈએ. બોટાદના હડદડ કેસની અંદર પંચ્યાસી લોકોની સામે ફરિયાદ થઈ હતી કે જેના મુખ્ય આરોપી raju karpada, પ્રવીણ રામ સહિતના આમ આદમી પાર્ટીના એ આગેવાનો હતા. જો કે હવે ધીરે ધીરે એક બાદ એક આગેવાનોએ જેલની બહાર એ આવવા માટેની જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવી રહી છે. બીજી તરફ હડદડ ગામ ખાતે કોળી સમાજના આગેવાનો એક બાદ એક મુલાકાત કરી રહ્યા છે, જેમાં હીરા સોલંકી સહિત દિવેશ સોલંકી સહિતના આગેવાનો એ હડદડ ગામની મુલાકાત કરી રહ્યા છે. આવનારા સમયમાં તમામ એ ખેડૂતોને જેલની બહાર લાવવા માટેના પ્રયત્નો પણ હાથ ધરવામાં આવશે અને તમામ એ ખેડૂતો એ નિર્દોષ જે છે કે જે જેલની અંદર છે એ નિર્દોષ ખેડૂતોની સામે આ પ્રકારની જે ફરિયાદ દાખલ થઈ છે એ ફરિયાદમાંથી તેમના નામ હટાવવા માટેની પણ કાર્યવાહી આવનારા સમયમાં કોળી સમાજના દિગ્ગજ નેતાઓ, આગેવાનો એક મંચ ઉપર આવી અને આ કામગીરી કરવાના છે. જો કે આ તમામની વચ્ચે અમરેલી જિલ્લા જેલની બહાર આવતા એ હળદરના ખેડૂતો, જેને લઈને યુવરાજસિંહ જાડેજાએ શું કહ્યું સાંભળો.
જય જવાન જય કિસાન. આઝાદ ભારતમાં આઝાદીની બીજી લડાઈ અને આ લડાઈમાં કહી શકાય કે આઝાદી મેળવવાની હતી. જે કડદા પ્રથા હતી એ કડદા પ્રથાની વિરુદ્ધની જે મુહિમ આજે બોટાદથી જે શરૂ થઈ હતી અને બોટાદના જે જવાનો જેને પ્રચંડ વિરોધ કર્યો જે કડદા પ્રથાનો અને એના ભાગરૂપે આજે એને જેલ થઈ હતી. તો જેલ જે છે એ હંમેશા જે લોકો લડે છે એના માટે જ થતી હોય છે. એક નિશાની હોય છે કે આપણે ક્યારેક કોઈ પણ બાબતનો પ્રતિકાર કરીએ એટલે જેલ થાય. વર્તમાન જે તાનાશાહી સરકાર, જે વર્તમાનની જે સરમુખત્યાર સરકાર છે એને આ નિર્દોષ ખેડૂતોને જેલમાં પૂરવાનું કામ કર્યું હતું. જેમાં ભૂતકાળમાં પણ આપણે જાણીએ છીએ કે એક અંગ્રેજોની સરકાર હતી અને એ અંગ્રેજોની સરકારમાં પણ જનરલ ડાયરો હતા કે જેને જે જનરલ ડાયરોએ નિર્દોષ ખેડૂતોને, નિર્દોષ નાગરિકોને જેલમાં પૂરવાનું અને ગોળીએ દેવાનું કામ કર્યું હતું. વર્તમાનમાં પણ જે સીધી લીટીના અંગ્રેજોના જે વારસદાર છે એવા ભારતીય જનતા પાર્ટીના, માફ કરજો પરંતુ ભારતીય કડદા પાર્ટીના, કારણ કે ભારતીય કડદા પાર્ટી છે જે દરેક દરેક બાબતે સામાન્ય નાગરિકોનો કડદો કરે છે. આમાં ખેડૂતોનો કડદો કરવામાં આવતો હતો. જે જણસનો ભાવ હતો એ જણસનો ભાવ એ પહેલાં નક્કી કરવામાં બીજો આવે અને પછી આપવામાં બીજો આવતો હતો. એટલે આ જે કડદા પ્રથાની વિરુદ્ધમાં આજે જે ક્રાંતિકારી યોદ્ધાઓ તમે જે જોઈ રહ્યા છો એ ચારે ચાર યોદ્ધાઓ આજે અમરેલીમાંથી જેલ મુક્ત થયા છે. આજે આભાર માનીએ છીએ ન્યાયતંત્રનો કે જેને આ જે મુહિમ હતી એ મુહિમમાં નિર્દોષ ખેડૂતોને જેલ મુક્ત કરે છે. આવનાર દિવસોની લડ આવનાર દિવસોની અંદર અમારી લડત જે છે એ અવિરત ચાલુ રહેશે અને આ ભારતીય કરદા પાર્ટીના વિરુદ્ધમાં અમારી જે લડત છે એ લડત ક્યાંય પણ મોરી પડવાની નથી. જે લોકો પછી જે ભાષામાં સમજે એને મોરે મોરોની ભાષામાં જવાબ દેવામાં આવશે. આવનાર દિવસોની અંદર પણ આ લોકો એટલે કે જે ખેડૂતોને અન્યાય અને અત્યાચાર કરવામાં આવ્યો છે તો એના વિરુદ્ધ પણ જે પણ પોલીસે લાઠીચાર્જ કર્યો છે એનો પણ જવાબ દેવામાં આવશે. જય હિન્દ, જય ભારત.